ડભોઈ શહેર તાલુકામાં મુસ્લિમ બિરદારો સબે કદની રાત્રિના સમયે મસ્જિદોમાં ઇબાદત બાદ વહેલી સવારથી દાન ખેરાત કરવામાં આવી હતી. ડભોઈ શહેર તાલુકાના મુસ્લિમ બિરદારો માહે રમજાનની સત્યાવીસમી સબે કદ્ર રાત્રિ વિવિધ મસ્જિદોમાં ઇબાદતમાં વિતાવી રમજાન માસની આખરી જુમ્માની વહેલી સવારે દાન ખેરાત કરવામાં આવી હતી. સમગ્ર મુસ્લિમો માટે બરકતવાલા દિવસો, રહેમત ભરેલી રાતો અને નૈમતથી ભરપૂર કહેવાતા માહે રમજાનુલ મુબારકનો પવિત્ર મહિનો પૂરો થવાની આરે છે, ત્યારે ડભોઈ શહેર તાલુકા મુસ્લિમો સબે કદ્રની સત્યાવીસમી તરાવી પઢી અને આખી રાત ઇબાદતમાં સમય વિતાવ્યા બાદ, દાન ખેરાત કર્યા બાદ જે રમજાનુલ મુબારક મહિનાને આવકારવામાં સત્કારવાના માટે મુસ્લિમોની ધીરજ ખૂટી રહી છે. મહિનો કે જે યકીન તથા ઇમામ સાથે આ મુબારક મહિનામાં ખુદાને ખુશ કરી ભૂખ, પ્યાસ, અન્ય ઈચ્છાઓની સંપૂર્ણપણે સંયમ દાખવી ધીરજ, સબર, બરદાસ્ત અને ઇબાદતોમાં રહેલા મુસ્લિમોના દિલમાં રમજાનુલ મુબારકના દિવસો હવે પૂરા થતા જાય છે. માહે રમજાનના આખરી દિવસોમાં મસ્જિદોમાં પઢવામાં આવતા અલવિદા માહે રમજાન અલવિદાના શબ્દો તમામની આંખોમાં આંસુ લાવી દીધા હતા અને જેની સાથે બરકતવાળા રમજાન મહિનો પૂરો થવાનો ગમ અને શોક મુસ્લિમોના ચહેરા પર જણાઈ આવ્યો હતો. રમજાન મહિનાની સત્યાવીસમી રાત એટલે કે સબે કદ્ર વિશે ઇસ્લામમાં કહેવાય છે કે આ એક રાતની ઇબાદતમાં બદલામાં હજાર મહિનાનો એટલે કે ત્યાસી વર્ષ અને ત્રણ મહિનાની ઇબાદતનું ફળ મળશે નું વચન હજરત મોહમ્મદ મુસ્તફા એ આપેલ છે, જેથી કારણે સબે કદ્રની રાત્રિ અત્યંત મહત્વની બની જાય છે. પાછી આ રાત્રિની ઇબાદત કરવા મોટી સંખ્યામાં મુસ્લિમો મસ્જિદોમાં હાજરી આપે છે અને રાત્રિ દરમિયાન પોતાના પૂર્વજો માટે કબ્રસ્તાનમાં ફૂલ ફાતિહા કરે છે. છેલ્લા દિવસોમાં રમજાન ઈદ માટેની ખરીદીમાં બજારોમાં મુસ્લિમ ભાઈઓ બહેનો ઉમટી પડશે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ. અલ્લાહનો લાખ લાખ ગણો એહસાન છે કે અમારી આ છીપવાડ મસ્જિદમાં, કાઝી મસ્જિદમાં અલ્લાહના ફઝલો કરમથી પૂરા મહિનામાં કુરાને પાક ખત્મ કરવામાં આવ્યું નમાઝ તરાવીમાં. અલ્હમ્દુલિલ્લાહ, હાફિઝ મોહસિન સાહબ અને આ નાચીઝે કુરાને પાક ખત્મ કર્યું. અલ્લાહના ફઝલો કરમથી અલ્લાહ એને કબૂલ ફરમાવે અને બંને જહાનમાં એનો અજર અતા ફરમાવે. અમે આજે શબે કદરના મોકા પર અલ્હમ્દુલિલ્લાહ બયાન, નાત વગેરેનો પ્રોગ્રામ રાખ્યો અને દેશો દુનિયા માટે, તમામ મુસલમાન માટે, તમામ લોકો માટે દુઆ કરવામાં આવી. અલ્લાહ એ દુઆને કબૂલ અતા ફરમાવે અને ખાસ કરીને ફલસ્તીનના મુસલમાનોની મદદ અતા ફરમાવે, ગેબી મદદ અતા ફરમાવે. અલ્લાહ બધાની રોઝીમાં, ઉમરમાં, અમલમાં બેપનાહ બરકત અતા ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.